Preview. Preview.
Shahibaug Asarwa અને અમદાવાદના કોટ વિસ્તારને જોડતા મહત્વના માર્ગ પર આવેલો ગિરધરનગર ઓવરબ્રિજ આગામી અઢાર જુલાઈથી દસ ઓગસ્ટ સુધી વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવશે. બુલેટ ટ્રેનની ચાલતી કામગીરીમાં ટ્રેકના પિલ્લરો પર સેગમેન્ટ લગાવવાનું કામ હાથ ધરવાનું હોવાથી સલામતીના ભાગરૂપે ઓવરબ્રિજ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે અંગેનું જાહેરનામું પણ અમદાવાદ ટ્રાફિક પોલીસે બહાર પાડ્યું છે, જેના માટે વૈકલ્પિક માર્ગ પણ પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે વાહન ચોરીના રેકેટનો પર્દાફાશ કરી સત્તર ટુ વ્હીલર સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા છે. જેમાં બે આરોપીઓ ધર્મદીપસિંહ પરમાર અને શિવરાજસિંહ વાઘેલા સાણંદમાં આવેલ ટીવીએસ ટુ વ્હીલર શોરૂમમાં કામ કરતા હતા અને બપોરે લંચ ટાઈમ દરમિયાન તકનો લાભ લઈને અનરજિસ્ટર્ડ ટીવીએસ જુપિટર સ્કૂટરની ચોરી કરતા હતા, ત્યારે એસઓજીની ટીમે સાણંદ બાવળા બાયપાસ રોડ નજીકથી દિવ્યરાજસિંહ વાઘેલા નામના આરોપીને ચોરીના જુપિટર સાથે પકડી તપાસ કરતા વાહન ચોરીના સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો હતો. જેને પગલે પોલીસે સત્તર ટુ વ્હીલર સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. ગુજરાતના ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે ઓળખાતા પીટી જાડેજાની પોલીસે પાસા હેઠળ ધરપકડ કરી છે. જેમાં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ થોડા સમય પહેલા અમરનાથ મહાદેવ મંદિરમાં આરતી ન કરવા બાબતે ધમકી આપી હતી. જે મુદ્દે રાજકોટ તાલુકા પોલીસે પાસા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી, ત્યારે ગઈકાલે પીટી જાડેજાની ધરપકડ કરી સાબરમતી જેલ ખાતે લઈ જવામાં આવ્યા છે. જોકે ધરપકડ બાદ અનેક ક્ષત્રિય આગેવાનો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને જાડેજાની ધરપકડનો વિરોધ કર્યો હતો.